તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે દોઢ લાખથી પણ નીચા બજેટની ઘણી બધી સેકન્ડ હેન્ડ ગાડીઓ વેચાવા માટે આવેલી છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું. જેમાં મિત્રો ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત ને ફક્ત સાઠ હજારથી થાય છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, તો તમે પણ આવી જ રીતે તમારું કોઈ વાહન વેચવા માંગતા હોય અને એની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે એમના ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈપણ પ્રકારનો ચાર્જ કે કોઈપણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચવા માટે આવેલી છે એ છે Maruti Suzuki એસએક્સ ફોર. એસએક્સ ફોરનું જે ઝેડએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું છે અને ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે. ગાડી બે ઓનર છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. બહારથી ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને નેવું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને અમદાવાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને હા મિત્રો, નંબર બે ઉપર જો ગાડી વેચવા માટે આવેલી છે એ છે skoda ફેબિયા ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ત્રણ ઓનર ગાડી છે. ગાડીમાં ટચ સ્ક્રીન એલઈડી પણ લાગેલી છે. ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ એકદમ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. બહારથી ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ગાડીમાં હાલમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ નથી એવું એના માલિકનું કહેવાનું છે. મિત્રો, આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે ફક્ત પંચ્યાસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે અને ગાડી તમને મહુવા પાસે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર ત્રણ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે Maruti Suzuki વેગનઆર છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીનો વીમો પણ ચાલુ છે. ગાડીનું પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ એકદમ નવા છે. આખી ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે મિત્રો, અને આ ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને વીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ તમને બોટાદના પાટી ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર ચાર ઉપર એક રિક્ષા વેચવા માટે આવેલી છે. રિક્ષાના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ઓગણીસનું છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે.
અને ફર્સ્ટ ઓનર છે. મિત્રો, રિક્ષામાં માલિકે સીટ કવર પણ નવા નખાયેલા છે. આખી રિક્ષા એકદમ સારી કન્ડિશનમાં છે અને રિક્ષા વેચવા માટે આવેલી છે. આ રિક્ષાની કિંમત માલિક કરે છે એક લાખ અને એંશી હજાર રૂપિયા. જો કોઈને આ રિક્ષા લેવાની ઈચ્છા હોય તો આ તમને પંચમહાલના ધાનપુરી ગામે જોવા મળશે. જો તમારે રિક્ષા વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને રિક્ષા વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી. અલ્ટોનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું છે અને ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે. મિત્રો, ગાડીના ટાયર પણ એંશી ટકા સારા છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડીનું મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. આખી ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે ફક્ત ને ફક્ત સાઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને બોટાદ જિલ્લાના સરવા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને અલ્ટો ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની સ્વીફ્ટ ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ત્રણ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો તમને કાલાવાડના કૃષ્ણપુર ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ નંબર સાત ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે ટોયોટાની કોલેસ ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર એકનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ડીઝલ વેરિયન્ટમાં ગાડી આવે છે અને ત્રણ ઓનર ગાડી છે. ગાડીમાં પાવર વિન્ડો પણ આપેલા છે. ગાડીના ટાયર પણ નવા છે. ગાડીનું એન્જિન પણ એકદમ સારું છે એવું એના માલિકનું કહેવાનું છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીમાં માલિકે બેટરી પણ નવી નખાયેલી છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર આઠ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની સ્વીફ્ટ ગાડી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીની બેટરી પણ માલિકે નવી નખાયેલી છે.
ગાડીના ચારે ચાર ટાયર પણ એકદમ સારા છે. ગાડીમાં હાલમાં એસી બંધ છે. ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચાવા માટે આવેલી છે. અને સ્વીફ્ટ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત અને ફક્ત પંચોતેર હજાર રૂપિયા. મિત્રો, જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ચુડા તાલુકાના ચોકડી ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઓમની, જે ઓમની વાન આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડી ત્રણ ઓનર છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડી ખૂબ જ સાચવેલી છે. ગાડીની કન્ડિશન પણ એકદમ સારી છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો તમને ગોધરામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણો માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની વેગનઆર છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, એકદમ સારી કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત એંસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો થોડો ફેરફાર કરી દેશે અને ગાડી તમને જુનાગઢ જિલ્લાના ખેરા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની eeco ગાડી. મિત્રો, eeco ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. મિત્રો, ચાર ઓનર ગાડી છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ખાંભામાં જોવા મળશે. અને જો ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયોમાં દર્શાવ્યા મુજબ વિડીયો અને ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને બધા માલિકોના નંબર મળી જશે.